નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. આજ રોજ મહેસાણા ખાતે જાયન્ટ્સ મહેસાણા સહિયર દ્વારા પૂર્વ પ્રમુખ સરોજબેન ગુપ્તાના સહયોગથી પાણીની પરબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સવારે નવ ત્રીસ કલાકે શ્રી કપિલા હનુમાન દાદાના મંદિરની સામે પાણીની પરબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આસ્થાના પ્રતીક મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામના જન્મદિવસની ઉજવણી આખા દેશમાં ઉજવવામાં આવે છે. તે નિમિત્તે જાયન્ટ્સ મહેસાણા સહિયર દ્વારા સતત ત્રીજા વર્ષે ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહદારીઓની તરસ છીપાવવા માટે પાણીની પરબનું આયોજન કરવામાં આવ્યું. આ પાણીની પરબનું ઉદ્ઘાટન અનેક સંસ્થાઓ સાથે સંકળાયેલા એવા સેવાભાવી સભ્ય જીતેન્દ્રભાઈ પટેલના હસ્તે રિબિન કાપી, કંકુ ચાંદલા સાથીઓ કરીને પરબને ખુલ્લી મૂકવામાં આવી હતી. સહિયર બહેનોએ આ સેવાના કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે પરબના દાતા નવીનભાઈ ગુપ્તા તેમજ તેમના ધર્મપત્ની સરોજબેન ગુપ્તા પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ જાયન્ટ સહિયરના પ્રમુખ નિરૂપાબેન પટેલ, સેક્રેટરી આશાબેન પટેલ તેમજ જાયન્ટ સહિયરની બહેનો પણ ઉપસ્થિત રહી હતી. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
બેન,
મારું નામ પટેલ નિરૂપાબેન યોગેશભાઈ છે. હું જાયન્ટ્સ મહેસાણા સહિયરમાં પ્રમુખની હોદ્દો ધરાવું છું અને આજે જે અમે પાણીની પરબનું કાર્યક્રમ કરી રહ્યા છીએ, એ કાળઝાળ ગરમીમાં જે વટેમાર્ગુઓ જે ગરમીમાં ફરતા હોય છે એમને પાણીથી રાહત મળે અને એ ઠંડા પાણીથી એમને ગળું શોષાય એટલા માટે અમે લોકો આ પાણીની પરબ મૂકી રહ્યા છે અને એ પણ ફ્રીમાં છે, કોઈ ચાર્જિસ નથી. અને આવા જ અમે કાર્યક્રમો જાયન્ટ્સ મહેસાણા સહિયર દ્વારા બહેનો કરી રહી છે. જેમ કે અમારો એક મોટામાં મોટો કાર્યક્રમ છે અત્યારે હેલ્થ માટેનો, પેપ ટેસ્ટ મેમોગ્રાફી, જે કેન્સર અત્યારે ઘણા બધા થઈ રહ્યા છે લોકોને, તો એના માટે એક અમારો અવેરનેસ માટે લેડીઝોનો કાર્યક્રમ છે પેપ ટેસ્ટ મેમોગ્રાફી. પછી અમે બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ, વૃક્ષારોપણ કરીએ છીએ, સગર્ભા બહેનોને અમે લોકો કીટ આપીએ છીએ, ન્યુટ્રિશન કીટ આપીએ છીએ, જેમ કે અંદર ખજૂર, ચણા છે કે અમુક ફ્રૂટ છે અને અમુક સિરપો છે, એ લોકોના પ્રોટીન પાવડર ને બધું અમે પ્રોવાઈડ કરીએ છીએ. જરૂરિયાતમંદ દીકરીઓ જે છે, જેમના મા બાપ એમની ફી નથી ભરી શકતા, એવા બાળકોની અમે ફી ભરીને એમની જરૂરિયાત પૂરી કરીએ છીએ. ગરીબ અમે વૃદ્ધાઓને રાશન કીટો આપીએ છીએ. જ્યાં લોકોને કામની જરૂર છે બહેનોને, કે જ્યાં આગળ એ લોકોના હસબન્ડ નથી કે બાળકો નથી, એમને અમે લોકો કામ પણ પ્રોવાઈડ કરીએ છીએ. અમે ઘણી બધી એવી સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ.
જાયન્ટ્સ મહેસાણા સહિયરમાં નિરૂપાબેન પટેલ પ્રમુખ છે અને આજે બીજું વર્ષ એમનું કન્ટિન્યુ છે અને ખૂબ જ સારી કામગીરી કરે છે, ખૂબ સેવાના કાર્યો કરે છે અને ખૂબ કરે છે, ખૂબ મહેનત કરે છે.
જે આ પાણીની પરબ મૂકવામાં આવી આજે, એ કેટલા સમયથી મૂકવામાં આવે છે અહીંયા?
આ વખતે આ છેલ્લું આ ત્રીજું વર્ષ છે. છેલ્લા બે વર્ષથી એ કન્ટિન્યુ મૂકીએ છીએ, આ ત્રીજું વર્ષ.
અને રોજના કેટલા પાણીના જગ જાય છે આના અંદર પાણી?
ઉનાળામાં પચીસથી પચીસ આસપાસ થઈ જાય છે. અ, જ્યારે વધારે ગરમી હોય ને પચીસથી ઉપર બી જાય છે.
તમારું નામ અને આ જે કાર્યનો ઉદ્દેશ શું, એના વિશે શું કહેશો?
મારું નામ જીતુભાઈ પટેલ છે.
અને કાર્ય છેલ્લા ત્રણ વર્ષથી આ પાણીની પરબ શ્રી નવીનભાઈ ગુપ્તા સાહેબના સહયોગથી મુકાય છે. તે લોકો ખૂબ હોશિયાર છે, પાણી પીતા હોય છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને પાણીની ખૂબ તરસ લાગતી હોય ત્યારે રોજના બાવીસેક કેલબા પાણીનો થાય છે. એમ કે
આના સિવાય જાયન્ટ સહિયર ગ્રુપ કયું કયું કાર્ય કરે છે?
આ સિવાય જાયન્ટ સહિયર દ્વારા મહિલાઓના મેમોગ્રાફી ટેસ્ટ, પેપ ટેસ્ટ અથવા સ્ત્રી સશક્તિકરણના કેમ્પ પણ કરાવવામાં આવે છે. એમ જ બ્લડ ડોનેશન કેમ્પ પણ યોજવામાં આવે છે.